હેલો મિત્રો, કેમ છો? જો આપણી હેરડી બધી પડી ગઈ. હાલો જાય છે આપણે ગામમાં. ગામ પણ આવી ગયું છે આપણે. જો આ કાળી હેરડી છે, તમને બતાવું હમણાં. જો કાળા હાથા હે, ઓછી હોય આ હેરડી અમેરિકાના. શું આવી ગયું આમાં મોશું. આ એક ફૂટનો ડોડો હે, ભરાણો હોય એટલે એક ડોડા બઠા. ત્યાં હિંગુ પાકી ગઈ. આ વરસાદ આ બધો દેખાય ને ઈ ભલે ને પડી ગયા.
એ બધી હેઠું ઢકડાઈ.
હું ગોતીને લાવી?
સોળી ગોતી લાવી આખી હારમાં. એક અહીંથી પડી, એક અહીંથી પડી એમ.
આપણે ભાગ્યા પાછા ઘરે. જો અહીંયા કવડી કવડી હિંગુ થઈ ગઈ છે.
છોડવા સોંપેલ છે ને એટલે બધેલી એક એક હિંગ તોડી.
અહીંયા રહેવાનું. મરસાન બોળો કરે એમ, ગોલા ખાઓ ગોલા એમ. આ તપેલીમાં
મરચાં
મરસાન ગોલા બે ભેગું હેકવાનું.
ગોલાની પણ ટીંડોરા કે હો પાછા અહીંયા ટીંડોરા.
ટીંડોરા. સોળી ખૂટવાનું ચાલુ કર્યું હે. હાજે સોળીનું શાક, આખી સોળી. ટકરો કવડો બધો હે સોળીનો. ખૂટલી હાલો ગાડીએ જા. આપણી વાડીનો પોપિયો જુઓ તમે, અમે પોપિયા કેટલા આવ્યા. એ ગુલાબ જુઓ ખુલી ગયેલા. હા હા, કેમેરામાં તો કેવા આવે એકદમ મસ્ત. એક ગુલાબડી છે એવું નહીં, ત્રણ છે અમારે. જો આ આંગળી પ્રમાણે વરસાદ છે ને એટલે વરસતો આવે છે. જુઓ મિત્રો, આપણી વાડીની ગુલાબડી કેવી છે, છે ને એક નંબર, કાંઈ ન ઘટે. એવું કેવો આવે ગુલાબનો જુઓ. આ છે પાણીની ભાડ. આમાં ઉનાળે નાહવાની મજા આવે કે અલગ. છાંટવા માટે ત્રણ ફુવારા હાલે આમાં. આ મિત્રો, જો વાડીના વિડીયા ગમતા હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને વિડીયાને શેર કરો. અમને પણ મજા આવે વીડિયો બનાવવાની. દેશી મકાઈ, દેશી મકાઈ હોય ને લાલ મૂછું. જો આ અમેરિકાની મકાઈ છે ને, આમાં ધોળી મૂછું છે બધાયમાં. આ વીડિયો અહીંયા પૂરો કરી, ફરી મળીશું નવા વિડીયોમાં.